નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમદાવાદમાં બનેલા વિમાન દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે, જેને લઈને ગાંધીનગર ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની પ્રાર્થના સભા યોજવામાં આવી છે. કન્વેન્શન હોલમાં આ પ્રાર્થના સભા યોજાઈ છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા તમામ મંત્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા છે. તો ભૂપેન્દ્રભાઈ પટેલનું આખું મંત્રીમંડળ વિજયભાઈના પરિવારને સાંત્વના આપવા ખાસ ઉપસ્થિત રહ્યું છે, જેમાં સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીની રાજકોટ બાદ આજે ગાંધીનગરમાં પ્રાર્થના સભા યોજાઈ છે. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.